અમરેલી જિલ્લા બાબર સમાજ દ્વારા પરિચય મેળો. અમરેલી જિલ્લામાં સાંસદ સહિત બે ધારાસભ્યો પણ રહ્યા ઉપસ્થિત. પંચાલ કેસરી હિન્દુ બાબર સમાજ પ્રમુખ ત્રિલોક કંડોલિયાએ અમરેલી જિલ્લા પરિચય મેળા કમિટીના પ્રમુખ કલ્પેશ ખેર તેમજ તેમની 11 તાલુકાની ટીમને અભિનંદન આપી પ્રમુખને સન્માનપત્ર આપી સન્માનિત કર્યા હતા. 140 જેટલા દીકરા દીકરીએ આ પરિચય મેળામાં ભાગ લીધો હતો. મોટી સંખ્યામાં બાબર સમાજના આગેવાનો, બહેનો અને જ્ઞાતિજનો જોડાયા હતા. અમરેલી જિલ્લા પરિચય મેળા કમિટીની પ્રમુખ કલ્પેશ ખેર જ્ઞાતિ ગૌરવ પુરસ્કાર થઈ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અમરેલી સાંસદ ભરત સુતરિયા, લાઠી બાબરાના ધારાસભ્ય જનક તળાવિયા, ધારી ખાંભાના ધારાસભ્ય જે વી કાકડિયા, અમરેલી જિલ્લા પરિચય મેળા કમિટીના સદસ્યો અને જ્ઞાતિજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બાબુભાઈ વાઢેર, Lokarpan.